બસ રોવાય નહીં, રોવાય નહીં. અરે મામા બસ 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 બસ, રોવાય નહીં, રોતા નહીં, રોતા નહીં, બધું થઈ જાય માં, બરોબર? બધું થઈ જાય, તંત્ર ટેન્શન ન લેતા, રોતા નહીં, બસ સાના રહી જાઓ.
હું તો કાલ મરી જાઉં.
એને થઈ જાય સારું, તમે કાલ મરી નહીં જાઓ ને. આપણે હું મરવું જોઈએ? મરે તમારા દુશ્મની ન મરવા જોઈએ, આમ તો કહું, એને સારું થવું જોઈએ. આપણે શું લાગે એવું કંઈ કરવું છે?
બધું મારે મકાન કરી દો તો અહીંયા નહીં કરવું તો આવું ઉતારી અહીંયા નહીં કરી દો તો સારું.
તમારે શું કાર્ય કરવું છે? હા હા,
એક મકાન એક અંબાબેન
તમારું નામ શું?
અંબાબેન.
અંબાબેન. અટક શું છે?
વાઘેલા.
વાઘેલા.
અંબાબેન વાઘેલા.
હા, અંબાબેન.
આપણે અત્યારે અંબાબેન વાઘેલાના ઘરે આવેલા છે ને, રવજીભાઈ ગુસ્સાભાઈ વાઘેલા કરી ઓફ થઈ ગયા છે.
હા, આ જોવા છોકરું જોવા.
તમારે અહીં ઉભા રહે, અહીં ઉભા રહે. અને આ કોણ છે આ ભાઈ?
અહીંયા મારો મા દીકરો બે છે, અમારો દીકરો છે મગજ આવી જાય મગજ ઓછો છે, જાવ ને બેસી જાવ ને બેસી રે, શું કરવું?
આ તમારો દીકરો છે. અહીં બે હતો એમાં. શું નામ તમારું?
જયંતિ, જયંતિ,
હિરેનભાઈ,
જયંતિ
જયંતિભાઈ, જયંતિ.
જયંતિભાઈ. શું કામ કરો તમે?
દાળિયા જાઓ, દાળિયા, નકર હું ઘરે બેસી રહું.
કોઈક બોલાવે તો જાય, નકર માથી જ નથી થતું,
કાંઈ નહીં.
હં,
માથી કાંઈ નથી થતું.
તમારાથી કાંઈ નથી થતું.
મારા ગોસણ દુખે.
એનાથી છે ને હું આવીને દાળી કરીને દઉં તો થાય.
હું જોઉં ને આગળ તમે લગ્ન કર્યો પણ બાઈ નું છે.
તમારા લગ્ન થઈ ગયા? મિત્રો, આપણે અંબાબેનના ઘરે આવેલા છે અત્યારે હાલ. અને અંબાબેનની ઘરની પરિસ્થિતિ તમે જોઈએ છે આગળ કઈ રીતની પરિસ્થિતિ છે. અને મીંદડાને એવું બધું બહુ ગળે છે ને, એરું નીકળે છે એમ કહે છે, એટલે એરું નીકળે આમાં દરમાંથી.
હા, આમ જો, હા, જો આમાં તો આ કાશી નથી, જો આ આ નીકળે.
મને કાઢીએ છે.
તો દર્શક મિત્રોને નમ્ર વિનંતી કરવી કે આપણે આ મા દીકરો બે છે અને એનો દીકરો જે છે અસ્થિર મગજ છે, થોડા ગાંડપણ જેવું છે, અસ્થિર મગજ છે. અને ખાસ તો અંબાબેનને તમે અમારા દર્શક મિત્રોને શું કહેશો, તમારે શું કરવું છે?
મારે મકાન એક કરી દો તો રહી મા દીકરો એક મકાન.
મા દીકરો રહેવાય એવું કરવું છે અત્યારે છે ને.
હા, એવું કરવાનું છે, અમારે કાંઈ નથી.
હવે છે ને આપણે દર્શક મિત્રોને વાત કરીએ કે દર્શક મિત્રોને એ કહે કે તમારા યથાશક્તિ ફૂલની તો ફૂલની પાકડી તમે દાન કરો, જેથી કરીને આ માજીનું અને દીકરાનું, મા દીકરાનું બેનું ઘર બની જાય. અને ઘરની પરિસ્થિતિ તમે જોઈ છે. અને ખાસ અત્યારે અમે છે ને તમારી આટલું 3 મહિના હાલે ને એટલું કરિયાણું લાવ્યા.
હા,
અમે એક ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકોનું વોટ્સઅપ ગ્રુપ ચલાવી.
કાંઈ નથી ઘરમાં.
બસ રોવાય નહીં, રોવાય નહીં. અરે મામા બસ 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 બસ, રોવાય નહીં, રોતા નહીં, રોતા નહીં, બધું થઈ જાય માં, બરોબર? બધું થઈ જાય, તંત્ર ટેન્શન ન લેતા, રોતા નહીં, બસ સાના રહી જાઓ.
હું તો કાલ મરી જાઉં.
એને થઈ જાય સારું, તમે કાલ મરી નહીં જાઓ ને. આપણે હું મરવું જોઈએ? મરે તમારા દુશ્મની ન મરવા જોઈએ, આમ તો કહું, એને સારું થવું જોઈએ. આપણે શું લાગે એવું કંઈ કરવું છે? બરોબર? તો આપણે દર્શક મિત્રો, આ માજીને આપણે ખૂબ જ મદદની જરૂરિયાત છે. તો તમે લોકો, તમે બધા સાથ અને સપોર્ટ આપો, જેથી કરીને આ માજીનું બહુ મોટું ઘર તો નથી બનાવવું, પણ નાનું એવું ઘર બનાવવું છે, જેથી કરીને ઘરમાં એરુડાની એરું જીવજંતુઓ અને બિલાડીને એવું બધું નીકળે છે.
તો ખાસ તમારા બધાના સપોર્ટની જરૂરિયાત છે, તો તમે મદદ કરો. તો અત્યારે આપણું જે ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકોનું જે વોટ્સઅપ ગ્રુપ છે ને, એ વોટ્સઅપ ગ્રુપ દ્વારા અત્યારે હાલ આપણે 3 મહિના ચાલે એટલું કરિયાણું લેવા છે. એની સાથે સાથે અલખધણી આશ્રમ રામા મંડળ પણ આપણે ચલાવી છે. તો તમારે પણ જો અલખધણી આશ્રમ રામા મંડળ રમાડવું હોય તો તમારે રમવાનો માત્ર માત્ર આવવા જવાનો ખર્ચો અને સંગીતની પાળીનો ખર્ચો જ દેવાનો રહેશે. બાકી અમે રમવા તો ફ્રીમાં આવીશું. અને આ સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને, એમાં કોન્ટેક્ટ કરવા નમ્ર વિનંતી. અને માજી છે તમારે આટલું 3 મહિના આટલે હાલે ને એટલું કરિયાણું લેવા રાજી છો ને? હવે એ બધું કોઈ આપ્યું એ તમને કહી દઉં. આ અમારા દર્શક મિત્રો બધા જોવે ને વિડીયો જોવે ને બધા 100 રૂપિયા, 200 રૂપિયા, 500 રૂપિયા દાન આપે, એમાંથી તમને 3 મહિના લેવા એને કેવા આશીર્વાદ આપશો?
આશીર્વાદ, બધાને આશીર્વાદ.
એમ બસ બસ, હવે રોવાનું નહીં.
માં.
સાના રહી જાઓ, સાના રહી જાઓ, સાના. તમારે એટલું લેવા લઈ લો. આપણે દર્શક મિત્રોને કહી દઈએ વહેલા હાર કે માજીને ઘર બનાવવા માટે થોડીક મદદ કરો, બરોબર? આ એમના દીકરા છે, મા દીકરો બે છે, પણ અસ્થિર મગજના છે, પણ ખાસ મદદ કરવા નમ્ર વિનંતી.